કપાસ બજારમાં આજે પણ મજબૂતીની સાથે કપાસિયા ખોળના વાયદા અને હાજર બજાર ઊંચી રહેતા રિકવરીમાં હોવાથી કપાસ બજાર મક્કમ રીતે ખૂબ સારી રીતે ટકેલી ગુજરાતના ઘણા ખરા વિસ્તારોમાં કપાસના વીસ કિલોના ઊંચામાં ઊંચા ભાવને જોતા આપણને દેખાઈ રહી છે. આજે તારીખ ત્રેવીસ એક બે હજાર છવ્વીસના રોજ ગુજરાતના અલગ અલગ વિસ્તારોમાં કપાસના વીસ કિલોના ઊંચામાં ઊંચા ભાવ જામનગર સોળસો પચાસ, રાજકોટ સોળસો પચીસ, જામજોધપુર સોળસો ત્રીસ, જેતપુર સોળસો છપ્પન, અમરેલી સોળસો પિસ્તાલીસ, અંજાર પંદરસો એકાસી, વડાલી સોળસો પિસ્તાલીસ, હિંમતનગર સોળસો દસ, કાલાવડ પંદરસો નેવું, વાંકાનેર પંદરસો છ્યાસી, ગોંડલ સોળસો અગિયાર, કડી સોળસો છવ્વીસ, તળાજા પંદરસો પંચાણું, ધારી પંદરસો બાવન, ભાવનગર સોળસો તેત્રીસ, ભેંસાણ સોળસો, બગસરા સોળસો ને બત્રીસ. ખેડૂત મિત્રો, અત્યારે આઠ વાગ્યે અને પાંચ મિનિટની આસપાસ ન્યૂયોર્ક cotton વાયદો માર્ચ બે હજાર છવ્વીસનો ઝીરો પોઈન્ટ ઝીરો આઠ જેટલો વધીને ત્રેસઠ પોઈન્ટ છન્નું સેન્ટની આસપાસ ચાલી રહ્યો છે. એનસીડેક્સ ઉપરનો આપણો કોકુડકલ એટલે કે કપાસિયા ખોળનો ફેબ્રુઆરી બે હજાર છવ્વીસનો વાયદો બાવન રૂપિયા જેટલો વધીને ત્રણ હજાર ચારસો સિત્તાવીસ અને માર્ચ બે હજાર છવ્વીસનો વાયદો ઓગણપચાસ રૂપિયા જેટલો વધીને ત્રણ હજાર ચારસો સાહીઠની આસપાસ બંધાવેલો છે. કપાસિયા ખોળમાં ખૂબ સારામાં સારો રિકવરી તરફી ઉછાળો જોવા મળી રહ્યો છે. તેની સાથે સાથે હાજર બજારમાં જે સાઠ કિલોની કપાસિયા ખોળની જે ગુણી આવે છે તેના બ્રાન્ડના ભાવ બાવીસો, બાવીસો પચાસ અને ત્રેવીસો રૂપિયા સુધી જોવા મળી રહ્યા છે. કપાસિયા ખોળની હાજર અને વાયદા બજારનો ફૂલ સપોર્ટ કપાસ બજારને અત્યારે મળી રહ્યો છે. એટલે જ ગામડે બેઠા પણ સારી ગુણવત્તાવાળા કપાસના ઘણા બધા ખેડૂત મિત્રોના ફોન અને કોમેન્ટ આવે છે. જામ આંબરડી ગામેથી ધર્મેશભાઈની કોમેન્ટ છે કે પંદરસો સિત્તેરમાં માંગે છે. વાંકાનેરના ઘણા પંથકમાં ખેડૂત મિત્રો, વાંકાનેરના ઘણા બધા ગામડાઓમાં પંદરસો પચાસથી પંદરસો સિત્તેર અને આજે પંદરસો એંસી સુધી ભાવ છે તે વીસ કિલોના ઊંચામાં ઊંચા ગામડે બેઠા આજની તારીખે બોલાઈ રહ્યા છે. ખેડૂત મિત્રો, અત્યારે આપણે જોઈએ તો ખાદ્ય તેલોમાં ખૂબ સારામાં સારો ઉછાળો છે. સિંગ તેલમાં ઝડપી ઉછાળો જોવા મળ્યો હોય, સોળસો પચાસની સપાટીએ સિંગ તેલનો ડબ્બો છે તે ચાલી રહ્યો છે અને આની સીધી જ અસર બીજા ખાદ્ય તેલો હોય તેમાં આપણને જોવા મળી રહી છે. આપણે કપાસિયા વોશની વાત કરીએ તો કપાસિયા વોશની બજારમાં ભાવ છે તે રૂપિયા તેરસોથી તેરસો ને દસ કોટ છે તે થયા હતા. ખૂબ સારામાં સારી રિકવરી ખાદ્ય તેલોમાં જોવા મળી હોવાથી કપાસ બજારને આડકતરી રીતે ખાદ્ય તેલ અને ખોળ આનો ફૂલ સપોર્ટ છે તે અત્યારે કપાસિયા સારી ગુણવત્તાવાળા ખૂબ ઊંચી સપાટીએ ચાલતા હોવાથી કપાસ બજારને પાવરફુલ ટેકો છે તે આપી રહ્યા છે. ખેડૂત મિત્રો, આપણે જોઈએ છીએ કે જે બાયોડીઝલમાં જે મુખ્ય આપણા ખેતી પાકો વપરાય છે તેવા ખાસ કરીને કે જેનો સિંહ ફાળો છે બાયોડીઝલમાં મુખ્ય પાક તરીકે સોયાબીન, રાયડો કે જેને આપણે કેનોલા તરીકે પણ ઘણા બધા ઓળખે છે અને પામ ઓઇલ. હવે સોયાબીન છે તે ખાસ કરીને ખેડૂત મિત્રો અમેરિકા અને બ્રાઝિલમાં મુખ્ય સ્ત્રોત છે. રાયડો છે તે યુરોપિયન દેશોમાં બાયોડીઝલ માટે સૌથી લોકપ્રિય પાક છે, કારણ કે તે ઠંડા વાતાવરણમાં સારું તેલ આપે છે. અને પામ ઓઇલ જે આપણે ઇન્ડોનેશિયા અને મલેશિયા જેવા દેશો કે જે પામ ઓઇલનો જંગી વપરાશ કરે છે, જોકે પર્યાવરણીય કારણોસર યુરોપમાં તેનો વપરાશ છે તે મર્યાદિત થઈ રહ્યો છે. ટૂંકમાં સૌથી વધારે સોયાબીન, રાયડો અને પામ ઓઇલ કે જે બાયોડીઝલ બનાવવા માટેના મુખ્ય સ્ત્રોત છે, મુખ્ય પાકો છે. હવે આ પાકોના મુખ્ય વપરાશ તરીકે બાયોડીઝલમાં કેવી જરૂરિયાત રહે છે અને બજારમાં કેટલી નિકાસ થાય છે તે અત્યારથી આપણને કલ્પના ન આવે, કારણ કે જે તે દેશો પોતાના દેશોમાં કેટલું ઉત્પાદન અને વપરાશ કરવા માંગે છે તેની આપણી પાસે માહિતી નથી હોતી. ટૂંકમાં પામોલિન છે તે આપણે વિદેશથી આયાત કરીએ છીએ. હવે આમાં જે આયાતી જે ખાદ્ય તેલો છે તેમાં ખેડૂત મિત્રો જે તે દેશોમાં પુષ્કળ પ્રમાણમાં ઉત્પાદન આવતું હોય તો તેની નિકાસલક્ષી નીતિઓ છે તે ઘડવામાં આવતી હોય છે. આપણે જોઈએ તો કે ઇન્ડોનેશિયન સરકાર દ્વારા જે ગેરકાયદે ચાલતી જે પ્લાન્ટેશન કંપનીઓ પર તવાઈ વધતા ખેડૂત મિત્રો પામ તેલનું ઉત્પાદન ઘટતા અને રમજાન તેમજ ચાઇનીઝ ન્યૂ યરની ડિમાન્ડ પામ તેલમાં વધતા મલેશિયન પામ તેલ વાયદા ગઈકાલે સતત ત્રીજે દિવસે વધીને ત્રણ મહિનાની ઊંચાઈએ પહોંચ્યા હતા. જે બેન્ચમાર્ક એપ્રિલ વાયદો છે પામ તેલનો તે ગઈકાલે તેતાલીસ રિંગિટ વધીને ચાર હજાર એકસો સુડતાલીસ રિંગિટ બંધ રહ્યો હતો. અઢારમી નવેમ્બર પછીના સૌથી ઊંચા ભાવ છે તે જોવા મળ્યા હતા. તેમજ છેલ્લા ત્રણ દિવસમાં મલેશિયન પામ તેલ બેન્ચમાર્ક એપ્રિલ વાયદો એકસો ત્રીસ રિંગિટ જેટલો વધ્યો હતો.
તો ખેડૂત મિત્રો, આ જે ખાદ્ય તેલો છે તેમાં ખૂબ સારો એવો ઉછાળો આવે તો આપણી જે સ્થાનિક ખાદ્ય તેલ બજાર છે તેમાં તેની સીધી જ અસર છે તે ઘણી વખત જોવા મળતી હોય છે. અને અત્યારે આપણે જોઈએ છીએ કે ભારતમાં કપાસની આવકોમાં ઘણો બધો ગુજરાત રાજ્યમાં ઘટાડો થઈ રહ્યો છે. અંદાજે એક લાખ કે એક લાખ દસ હજાર મણની આસપાસ કદાચ આજે આવક જોવા મળી હશે. પરફેક્ટ આંકડો આપણને નથી મળ્યો, પરંતુ તેની આસપાસ બજારમાં કપાસની આવકો છે તે જોવા મળી રહી છે. એટલે જ સારા કપાસના ભાવમાં ખૂબ સારામાં સારો ઉછાળો ગામડે બેઠા અને ગુજરાતના ઘણા ખરા વિસ્તારોમાં આજે આપણને જોવા મળેલો છે. કારણ કે ભારતમાં કપાસના વાવેતરમાં કાપથી લઈને ઉત્પાદનમાં ઘણું બધું ગાબડું છે. કારણ કે ગુજરાતમાં કમોસમી વરસાદ માવઠું પડ્યું, પંજાબમાં અતિભારે વરસાદ થયો અને જે કપાસ અતિ સારી કન્ડિશનમાં હતો તેમાં ગુલાબી ઈયળનું નુકસાન જોવા મળ્યું. આવા અનેક કારણોને લીધે ભારતમાં કપાસનું ઉત્પાદન ઘટશે તેવા સંકેતો અત્યારે કપાસની આવકો જોતા આપણને દેખાઈ રહ્યા છે. કારણ કે કપાસની આવકો છે તે દિવસે દિવસે ઘટી રહી છે અને આની સીધી જ અસર કપાસના ભાવમાં આપણને ખૂબ સારો એવો સુધારો ગુજરાતના ઘણા ખરા વિસ્તારોમાં જોવા મળતો સ્પષ્ટ રીતે આપણને દેખાઈ રહી છે. ખેડૂત મિત્રો, આમાં ક્યાંય ભૂલ હોય અને તમારી પાસે નવી અપડેટ હોય તો ચોક્કસ તમે કોમેન્ટમાં જણાવી શકો છો. અને ગામડે બેઠા તમારે ત્યાં કેવા ભાવ ચાલી રહ્યા છે તેમજ તમારે અમારી માહિતીને આધારે કપાસ રાખવો કે વેચી નાખવો તેનો નિર્ણય નથી લેવાનો. તમારા ખુદની આર્થિક નાણાકીય જોખમ સહન કરવાની શક્તિને ધ્યાનમાં રાખીને તમારે તમારો કપાસ રાખવો કે વેચી નાખવો તેનો યોગ્ય નિર્ણય સંપૂર્ણ તમારા ભરોસે તમે લઈ શકો છો. ખેડૂત મિત્રો, ફરી જ મળશું નવી જ માહિતી લઈને નવા જ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી આપ જોડાયેલા રહો, માહિતગાર બનો, આગળ વધો અને ગામડે બેઠા તમારે ત્યાં કેવા ભાવ ચાલે છે તે ચોક્કસ તમે કોમેન્ટમાં જણાવતા રહો. ફરી જ મળશું નવી જ માહિતી લઈને ટૂંક જ સમયમાં. ત્યાં સુધી આપ જોડાયેલા રહો. આભાર ખેડૂત મિત્રો.